પછી તો વળી જશો ને અત્યારે?
અરે માલિક, થોડી રહેમ રાખો. અત્યારે કિલોમીટર ફરીને આવવું પડશે. આજનો દિવસ આજથી મળીને પછી હવે આપણને તો ખ્યાલ જ નહોતું. છે, wrong side છે, કાયદેસર છે.
તો પછી તો ન જવું જોઈએ ને.
ના ના, ગલતી છે મારી, મારી ભૂલ છે, કાયદેસર ભૂલ છે ને.
બિલકુલ.
હું માનું છું આ ચીજને, પણ આપણે આગળ જવું હોય ને તો કે ચલો આપણે આગળ નહીં નીકળીએ, પણ આ કોર્નર ઉપર જ પેલા ભાઈને મળવા જ જવું છે. હું અહીંથી જ રિટર્ન આવવાનો છું પાછો.
અમદાવાદમાં છેલ્લા દિવસથી એક ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે. ઘણા બધા લોકો એવા હોય છે કે રોંગ સાઈડમાં વાહન ચલાવતા હોય છે અને એના કારણે કેટલા બધા એક્સિડન્ટ થાય છે, ટ્રાફિકની સમસ્યાઓ થાય છે, આપણે બહુ સારી રીતે જાણીએ છીએ. અને એટલા માટે જ આપણે જોઈએ છે કે જો એક ભાઈ છે એ ઓલરેડી આ બાજુ આવી રહ્યા છે, રોંગ સાઈડમાં ચલાવી રહ્યા છે. પૂછીએ કે ભાઈ, તમે આ બાજુ કેમ આવી રીતે ચલાવી રહ્યા છો? તો બેઝિકલી આ વસ્તુ જે છે કે તમે કેમ રોંગમાં ચલાવો છો અત્યારે?
કારણ કે અહીંયા જવાનું છે મારે અંદર ગલીમાં, પીઆરએલમાં પીઆરએલમાં જવાનું છે પાર્સલ આપવા માટે.
પીઆરએલમાં જવાનું છે એટલે તો આમ ફરીને જવાય એવું નથી?
ના, આખું ગોળ ફરીને જવું પડે મારે,
રોડ ફરીને જવું પડે, પણ ટ્રાફિકમાં અત્યારે ઊંધું પડે તો કેવું અઘરું પડે?
અઘરું પડે ને
તો પછી કેમ તમે જાઓ છો તોય?
પાર્સલ આપવા માટે.
પાર્સલ આપો તો તમારું ને તમારી કંપનીનું બંનેનું આવે ને, તો પછી આવી રીતે જવું તો કેટલું ડિફિકલ્ટ પડે એમ.
હા, સાચી વાત છે. ડિફિકલ્ટ પડે ને, ખોટું જ છે, હું તો કહું છું ખોટું જ છે.
ખોટું છે તો પછી કેમ જવું જોઈએ?
ટાઈમ બચાવવા માટે.
ટાઈમ બચાવવા માટે બીજા પાંચ લોકો છે, આવી રીતે જશો તો કેવી રીતે કરશો એમ?
શું?
ટાઈમ બચાવવા માટે બીજા પાંચ લોકો સામેથી આવતા હશે તો એમને પ્રોબ્લેમ પડશે ને?
હા, પડશે ને.
તો પછી આ કરવું તો કેવું યોગ્ય?
યોગ્ય નથી તો મને પણ
તો પછી તમારે સમજાવીને વળી જવું જોઈએ કે નહીં? તો I request કે તમે વળી જશો ને?
ચોક્કસ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, કઈ બાજુ?
હા, અહીંયા જ જવું છે.
wrong side નથી આ?
છે, wrong side છે, કાયદેસર છે.
તો પછી તો ન જવું જોઈએ ને.
ના ના, ગલતી છે મારી.
તો પછી કારણ કે અત્યારે આટલો બધો ટ્રાફિક થાય છે ને તમે રોંગમાં જશો તો પછી તકલીફ તો પડે ને. અને અત્યારે ડ્રાઈવ ચાલે તો હોય,
આ કોર્નર કોર્નર ઉપર જ જવાનું છે. આગળ જવું હોય ને તો આપણે ના જઈએ.
પણ રોંગ તો રોંગ જ કહેવાય ને.
રોંગ તો રોંગ જ કહેવાય
પછી આમ તમારે લઈ લેવું જોઈએ કે નહીં? તો આમ લઈ લેશો તો સારું, કારણ કે આ કે આના કારણે કેટલા બધા લોકોને તકલીફ થાય છે. અત્યારે અમદાવાદમાં ડ્રાઈવ ચાલે છે રોંગ સાઈડમાં, બરાબર? આમાં એક્સિડન્ટ થાય તો પછી કોની જવાબદારી આપણે લેવી?
સાહેબ. અમારી મારી ભૂલ છે, કાયદેસર ભૂલ છે ને.
બિલકુલ.
હું માનું છું આ ચીજને, પણ આપણે આગળ જવું હોય ને તો કે ચલો આપણે આગળ નહીં નીકળીએ, પણ આ કોર્નર ઉપર જ પેલા ભાઈને મળવા જ જવું છે.
પણ ભાઈને મળવા જવું તે સાચું, પણ રોંગ સાઈડમાં બીજે સામેથી વાહન આવતું હોય, તકલીફ પડે તો શું કરવાનું?
ના ના, ફૂલ તકલીફ પડે સાહેબ. સોરી, ગલતી થઈ ગઈ, બીજું શું કરીએ?
પછી યુટર્ન લઈ લેશો ને તમે હવે
હા, પછી આવતા રાઉન્ડથી બિલકુલ ક્યારે બી નહીં.
આવતા, એટલે અત્યારે તમે અહીંથી જશો એવું કહેજો એમ?
અરે યાર, નહીં નહીં, હવે બીજી વાર નહીં આવીએ.
હવે અત્યારે અત્યારે આ તમારી સમજદારી ઉપર છે. આ તો લાઈવ જશે ગમે ત્યારે એમ કે તમે વસ્તુ છે એમ.
નહીં નહીં, આ આજે આવી ગયું છે, એ આવી ગયું છે, આવી ગયું.
અત્યારે આ જવું એ વસ્તુ તમને હજી યોગ્ય લાગે? આના પછી પણ તમે આટલું કહો છો પછી પણ
હું અહીંથી જ રિટર્ન આવવાનો છું પાછો.
એમને અત્યારે તમને આટલી આપણે વાત કરી તેમ છતાં પણ તમને લાગે છે કે તમારે આમથી જવું જોઈએ?
ના ને, કાયદેસર નહીં જવું જોઈએ.
ના જવું જોઈએ ને તો પછી આમ લઈ લેશો ને.
ના, આમ બે કિલોમીટર ફરીને આવવું પડશે. આજનો દિવસ અહીંથી મળીને પછી હવે આપણને તો ખ્યાલ જ નહોતું, ખ્યાલ જ નહોતું કે ભાઈ આવી રીતનું છે.
એટલે તમને એટલી તો ખ્યાલ છે કે આ wrong side આવે છે, એ તો ખ્યાલ હશે ને?
નહીં નહીં, હા, સોરી સોરી સોરી.
તમે પહેલી વાર તો આપણે નીકળ્યા નહીં હોય, તો પછી આપણને એટલી તો ખબર હશે કે આ wrong side છે, તો પછી સમજીને ના ચાલીએ તો સારું કહેવાય ને આપણા બધા માટે.
નહીં નહીં નહીં, નીકળ્યા નહીં. છે છે. ના ના નહીં, આપણા બધા માટે સારું ને, અમે બી ક્યાં જઈએ તો અમને બી સારું રહે ને સાહેબ.
તો પછી તો વળી જશો ને અત્યારે.
અરે માલિક, થોડી રહેમ રાખો અત્યારે.
એટલે મને રહેમ રાખવા વાંધો નથી, તમે તો જતા રહેશો, અમે અમારું કામ કરીએ છીએ, તમે તમારું કામ કરશો, બરાબર છે? તો હવે તમારી સમજદારી ઉપર છે કે તમારે આ બાજુથી લેવી જોઈએ આટલી વાત થયા પછી પણ કે ના લેવી જોઈએ?
ના, નહીં જવું જોઈએ.
નહીં જવું જોઈએ ને. એટલે આપણા કાકા સાથે વાત કરી, હવે જોવાનું એ રહેશે કાકા એ સમજીને આ ગાડી પાછી વાળી લે છે કે પછી આમ જાય છે, કારણ કે આ ટ્રાફિક ડ્રાઈવ એ આપણા એક તરફથી તો છે નહીં, બરાબર છે? લોકોની છે અને લોકોને સમજવું પડે કે નાની નાની બાબતો છે એમાં ફરવું પડે અને આમાં બધા જ લોકોએ જાગૃત થવું જરૂરી છે. જો આ સમજી જાય પેલા લોકો તો એના માટે સારું છે, આપણા લોકો માટે સારું છે, કારણ કે ટ્રાફિકની આટલી સમસ્યા આપણે ભોગવી રહ્યા છીએ. તેમ છતાં પણ હવે કાકાને મેં વાત કરી છે તો શું કેવું છે કાકા તમારે? જી બિલકુલ, thank you કાકા. બસ આવી રીતે તમારી જેમ બધા પણ જો સમજતા થઈ જાય, આવે જ નહીં તો વધારે સારું રહેશે. તો આવી રીતે આપણે જોયું કે ઘણા બધા લોકો છે, અમુક અમારી શરમે માઇક જોઈને પણ જે છે એ ડાયરેક્ટ જતા રહ્યા હતા, ઊભા નતા રહેતા અને બેશરમની રીતે આગળ નીકળી ગયા હતા. પણ આ વાત માત્ર બેશરમની કે પછી બેધડક થવાની નથી. આ જે જગ્યાઓ અમુક પોઈન્ટ છે જ્યાં ઘણી બધી મુસીબતો લોકોને પડતી હોય છે રોંગ સાઈડમાં, અને અમદાવાદીઓને એટલી રિક્વેસ્ટ કરીએ છીએ વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ટીમ વતી કે પ્લીઝ તમે તમારું વાહન છે એ wrong side ના ચલાવો, પ્રોપર રસ્તોથી જ્યાં ચલાવો, જેથી કરીને બીજાને પણ તકલીફ ના પડે અને અકસ્માતો જે થઈ રહ્યા છે આપણે એને પણ ઘટાડી શકીએ.